હું પ્રીત ચૌધરીની મમ્મી છું. મારો છોકરો સ્કૂલે ભણવા ગયો હતો ચોથી તારીખે. જ્યારે મને એનું શબ મળ્યું 4 વાગે, ત્યાર પછી જ્યારે એનું શબ મળ્યું ત્યારે એના શરીરે એનો હાથ ભાગી ગયેલો હતો, એના અહીં પાછળના ભાગે એના પંચના નિશાન મારેલા હતા, એના પગનું તળિયું નીચેથી ચીરાઈ ગયેલું હતું. એ જોતા મને પૂરેપૂરી શંકા છે કે મારા છોકરા સાથે કંઈક ને કંઈક અણબનાવ બન્યો છે. અને એનું ચપ્પલ, એનો થેલો, એનું લંચ બોક્સ, એનું વોલેટ કે કોઈ પણ ચીજ આજ સુધી અમને મળી નથી. 18 દિવસથી આજે અમે એમની દરેક વસ્તુની રાહ જોઈ રહ્યા છીએ કે મારા છોકરાને ન્યાય મળે. ત્યારે આપણો સમાજ અને પોલીસ સૌ મૌન થઈને બેસી રહ્યા. અમે ગરીબ છીએ તો અમને જલ્દીથી જલ્દી મારા છોકરાને ન્યાય મળે એવી અમે પોલીસ સાથે નમ્ર વિનંતી કરીએ છીએ.
હા, મારો બાબુ ભણવા ગયો હતો 4 તારીખે કોલેજ, કોલેજથી વળતો આવ્યો નહીં અને એ જોતો અમને એના પર નિશાની જોતો એના પર એવું લાગ્યું કે એનું મર્ડર થયેલું છે. આજે 19 દિવસ થયા છતાં આજ દિન સુધી કોઈ એવો પુરાવો મળેલ નથી અમને કે એના ચપ્પલ, બેગ, પર્સ, ઘડિયાળ આ બી અંશ શોધી શકાયું નથી આજ દિન સુધી. એથી જાણવા મળે છે કે એનું મર્ડર થયેલ છે જ, એનો કોઈ ન્યાય મળેલ નથી. તો ન્યાય મેળવવા બાબત અમે મળ્યા છીએ એવી અપેક્ષા રાખીએ છીએ.
પોલીસ શું કહે છે?
પોલીસ કહે છે કે હે? પોલીસ તપાસ ચાલુ છે.
અમારી પોલીસ જોડે એક જ માંગણી છે કે અમને ન્યાય મળે.
એટલું બસ, આ જ. બસ એનું 4 તારીખે શંકાસ્પદ જે મૃત્યુ થયું છે, અમને એવો વહેમ છે કે એનું મર્ડર કરવામાં આવ્યું છે, તો એની ન્યાયિક તપાસ થાય, બસ આ જ કહેવા માંગીએ છીએ, બીજું કાંઈ કહેવું નથી.
પોલીસની કામગીરી કેવી લાગે તમને?
હજુ 20 દિવસ થવા, હજુ કંઈ અમને કંઈ બરાબર. અને છોકરાનું દફતર, છોકરાની બેગ છે, છોકરાના શૂઝ હતા, છોકરાનું ઘડિયાળ છે, એનું વોલેટ છે, કોઈ વસ્તુ સ્થળ ઉપરથી મળી નથી. પોલીસ અમને કહે છે 4 દિવસમાં કરી દઈશું, કરી દઈશું, પણ કાંઈ થતું નથી.